વૃક્ષો કાપનાર સામે Ahmedabad મહાનગરપાલિકા મોટા એક્શન લીધા છે. મનપાના ઇતિહાસમાં સૌપ્રથમ ઘટના બની, જેમાં મનપાએ ખાનગી એજન્સીને વૃક્ષોનું ટ્રીમિંગ કરવા બદલ 50 લાખનું અધધ દંડ ફટકાર્યો. ઉલ્લેખનીય છે કે દર વર્ષે 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવતી હોય છે. તો બીજી તરફ સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની અસર પણ વર્તાઈ રહી છે, ત્યારે દરેક નાગરિકની પણ ફરજ છે કે વૃક્ષારોપણ કરે અને વૃક્ષોનું જતન કરે. પરંતુ કેટલીક ખાનગી એજન્સીઓ દ્વારા પોતાની જાહેરાત દેખાય તે માટે ડિવાઈડર પર લાગેલા વૃક્ષોનું પરવાનગી વગર ટ્રીમિંગ કરવામાં આવે છે, જેને લઈને Ahmedabad મનપા એક્શન મોડમાં આવી છે. મનપાના એસ્ટેટ વિભાગે ચિત્રા બી પબ્લિસિટી અને ઝવેરી એન્ડ કંપનીને રૂપિયા 50 લાખના દંડની નોટિસ ફટકારી છે.
ગાર્ડન ખાતા દ્વારા એસ્ટેટ વિભાગને એવી રજૂઆત કરવામાં આવ્યા હતા કે ભાઈ, મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં એના કેટલાક રસ્તાઓ ઉપર આવી જે એડવર્ટાઇઝિંગની જે એજન્સીઓ છે, એ એજન્સીઓ દ્વારા એના જે ઝાડ છે એ ઝાડ એની જાહેરાત બરાબર પ્રદર્શિત થાય એના માટે થઈને એને મૂળમાંથી, એટલે કે 4 કે 5 ફૂટની હાઇટ રાખીને બાકીના એને કાપી નાખે છે. એટલે આવી રજૂઆત મળી એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને એ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈને બંને એજન્સી, કે એક એજન્સી ચિત્રા પબ્લિસિટી અને બીજી એજન્સી જે પબ્લિસિટીમાં ઝવેરિયન કંપનીનું કામ કરે છે, બંને એજન્સીને 50-50 લાખ રૂપિયાનો દંડ કેમ ના કરવો એના માટેની એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સાથે સાથે એમને જે ઝાડ ઉખેડ્યા છે એ જગ્યાએ 10થી 12 ફૂટના જે ઝાડ લગાવવાના થાય એના માટેનો ખર્ચો એમની પાસેથી વસૂલ કરવામાં આવશે. સાથે સાથે દરેક એજન્સીને 2000 છોડ ઉછેરવા માટે 2 વર્ષ માટે એનો જે કંઈ ઓપરેશન મેન્ટેનન્સનો ખર્ચ થાય એ પણ એજન્સી પાસેથી કેમ વસૂલ ના કરવો એના માટેની નોટિસો આપવામાં આવી છે.